દાતારી ખાચરની, ખાનદાની ખુમાણની, ધીંગાણું વાળાનું, રાજપૂતની રીત, વાણિયાનો વેપાર, પારસીની પ્રીત, નાગરની મુસદ્દી, વ્યાસની ભવાઈ, લુહાણાની ઊંસાતુસી, ભાટિયાની વલાઈ, આયરની રખાવટ, મેમણની ખેરાતી, સૈયદની ચચાઈ, કણબીની ખેતી, ઘાસીની ઘાણી, પઠાણનું વ્યાજ, સંધિની ઉઘરાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની મહેનત, ભક્તોની માળ, વૈવંચાની બિરદાવલી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ, મણિયારાની ચૂડલી, વાંજાનો વણાટ, ખવાસની ચાકરી, ખત્રીનો રંગાટ, સીદીનો મસીરો, કાગદીની સાય, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું, વાઘેરની કરડાઈ, આડોડિયાની ઝટઝપાટ, તરકની તોસડાઈ, અબોટિયાના કીર્તન, બજાણિયાની ઠેક, સોમપુરાના મંદિરો, ઘંટિયાની ખેપ, સુરૈયાનો સુરમો, હુતારનું ઘડતર, મોચીના પગરખા, કડિયાનું ચણતર, વોરાની નમ્રતા, હજામનો જવાબ, પહાયતાનો ખુખારો, દરબાણીનો રૂઆબ, ખારવાનું વાણવટું, લોધીની જાળ, દરજીનો ટાંકો ટેભો, પ્રજાપતનો સોફાળ, નાળિયાનું ગાડા નારણ, કાયસ્થની કલમ, વૈદનું પડીકું, ગંજેરીની ચલમ, રામાનંદીની આરતી, મુલ્લાની બાંગ, ભોંયનું રાંધણું, ભરવાડોની ડાંગ, સિપાહીનો સાફો, નટડાનો દોર, કાશીનો પંડિતો, તીરથનો ગોર, વાણંદની હજામત, સામઠાની શાન, લુહારિયાની રખડપટ્ટી, ડફેરનું નિશાન, કેબાડીની કુવાડી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ધૂળધોયાની ધૂળ, માધવિયાની કેણી, ભવાયાનો ભાગ, ટાઢીની રામલીલા, ધુતારાનો લાગ, મતવાનું મૈયારું, રાંકની રાબ, ભિખારીની જોળી, માળીની સાપ, નાથનો રાવણથો, ભાંડના ગાલ, સોરટાની શિયાળી, તસ્કરનો ખ્યાલ, મલની કુસ્તી, બહુરૂપીનો વે, જાદુગરની ચાલાકી, માલધારીનો ને, ભોપાનો ભપકો, રબારીની પૂંજ, ભરથરીનું ખપ્પર, શેતાનની સૂંજ, કૃષ્ણરાનું વૈદું, નાખોરીનો નાતો, સાધુનું સદાવ્રત, કસાઈનો કાતો, લંઘાના તાસા, તુરીનો રવાજ, કામળિયાના કાંસિયા, ડબગરનું પખાજ, ભંગી.